રાજપીપલામાં આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત વિશેષ વર્કશોપ યોજાય રાજપીપલા નર્મદા જિલ્લા ભારતીય જનતા પક્ષ દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આજે કમલમ ખાતે વિશેષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું વર્કશોપમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ વન મંત્રી શબ્દ શરણ તળવી ઉપસ્થિત રહ્યા જયારે જગદીશભાઈ પારેખ અને જિલ્લા પ્રમુખ નીલરાવ નર્મદા તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા તળવી દરમિયાન કાર્યકર્તાઓને સંબોધિત કરતા જણાવ્યું કે આત્મનિર્ભર ભારત એ માત્ર ઉત્પાદનોના અભિયાન નથી પરંતુ સ્થાનિક કુશળતા ઉદ્યોગ અને સ્વસ્વરોજગારીને પ્રોત્સાહન આપવાનું મહત્વપૂર્ણ પગલું છે તેમણે કાર્યકર્તાઓને આ સંદેશ ને ઘર ઘર સુધી પહોંચાડવાનો સંકલ્પ લેવા સૂચન કર્યું જિલ્લા પ્રમુખ નીલરાવ નર્મદા આગામી દિવસોમાં યોજના કાર્યક્રમોની રૂપરેખા પણ રજૂ કરી હતી કાર્યક્રમનું સંચાલન જિલ્લા મહામંત્રી દ્વારા કરવામાં આવ્યું હતું આત્મનિર્ભર સંકલ્પ અભિયાન ભારતીય જનતા પાર્ટીએ આખા દેશમાં શરૂઆત કરી છે અનેક કાર્યક્રમો લોકોની જાગૃતિના ભારતના નાગરિકો સ્વદેશી અપનાવે ભારતને કેવી રીતે આત્મનિર્ભર બનાવે બે હજાર સુડતાલીસ પહેલાં વિશ્વમાં સર્વોચ્ચ સ્થાને ભારત કેવી રીતે જાય એના માટે પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પનાઓ કરી છે એને સિદ્ધ કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા લોકોની વચ્ચે જાય અને એની કાર્યક્રમની પૂરી રૂપરેખા તૈયાર કરી એના સંદર્ભે આજે મુખ્યત્વે જિલ્લાના મુખ્ય કાર્યકર્તા મિત્રોને આ વર્કશોપ થકી આખા કાર્યક્રમની જાણકારી આપવામાં આવી ખૂબ સુવ્યવસ્થિત રીતે આ અભિયાનની સફળતા થાય અને લોકો સ્વદેશી અપનાવે ભારતને ખૂબ અર્થક્ષમ બનાવે એવા પ્રયત્નો નાનામાં નાના નાગરિક આને વધાવે અને સ્વદેશી અપનાવે અને દેશની ભાવનાઓ જાગૃત કરવા માટેનો આ કાર્યક્રમ છે એના કાર્યક્રમ પ્રમાણે આવશે જ આત્મનિર્ભર સંકલ્પ અભિયાન એ સમય દરમિયાન પણ ચાલે અને ખૂબ લાંબા સમયનું આ અભિયાન આ અસર કરનારું છે એમાં ચૂંટણી આવે ચૂંટણી સાથે આને કોઈ સંકલ્પ નથી

છેલ્લા સો વર્ષથી આપણને ખબર છે કે સ્વદેશીની ચળવળ આઝાદીના સમયે પણ અને આજથી પહેલા પણ વિવિધ સરકારોમાં પણ સ્વદેશી માટેનો આગ્રહ થયો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી આખો કાર્યક્રમ એ છેક પચીસમી ડિસેમ્બર સુધી ચાલવાના છે આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો નહીં પરંતુ દેશના તમામ લોકો પ્રત્યેક નાગરિક સુધી દરેક ઘર સુધી પહોંચાડવાનું કામ એ એની માટેના પ્રયાસ થવાના છે આગામી સમયની અંદર દિવાળીનો પણ ખૂબ મોટો તહેવાર આપણા દેશમાં આવે છે મીડિયાના મિત્રોના માધ્યમથી નર્મદા જિલ્લાના તમામ નાગરિકોને મારી એક વિનંતી છે કે આપણે જ્યારે વિકસિત ભારત બનવું હોય ભારતને વિશ્વગુરુ બનાવવું હોય ત્યારે આત્મનિર્ભર બનવું પણ અને આત્મનિર્ભરના અભિયાનને વેગ આપવા માટે શરૂઆત આપણે બધાએ ફરજિયાત રૂપથી સ્વદેશી વસ્તુનો ઉપયોગ સ્વદેશી વસ્તુ ખરીદવાનો આગ્રહ એનાથી આપણે કરવી પડશે આગામી સમયની અંદર અમે જે સ્નેહમિલન પણ થવાના છે જિલ્લા પંચાયત વાઇઝ અમારા બાવીસ સ્નેહમિલન થવાના છે એમાં પણ વિકસિત ભારત અભિયાનને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી ના મંત્ર સાથે જવાના છે અને નર્મદા જિલ્લાના પ્રત્યેક નાગરિક અને પ્રત્યેક ઘર સુધી આ સંદેશો અમે પહોંચાડવાના છે